એક તરફ આપણા દેશમાં ધર્મના નામે કટ્ટર રાજકારણ છે થતું હોય છે, ધર્મના નામે હિંસાઓ થતી હોય છે, ધર્મના નામે એકબીજાને મરવા મારવા ઉપર ઉતરી આવતા હોય છે ને બીજી બાજુ કેટલાક એવા પણ લોકો હોય છે કે જે કોમી એકતા માટે પ્રેરણારૂપ લોકો હોય છે. આપણે રાજકોટમાં એવા જ એક વ્યક્તિ છે જે શ્રાવણ મહિનામાં ખાસ શિવભક્તિ કરે છે ને તેઓની શિવભક્તિ છે તે લોકો હિન્દુ મુસ્લિમ તમામ લોકો જોઈને આશ્ચર્યચકિત છે તે થઈ જતા હોય છે. એવા જ આપણી સાથે અહેસાનભાઈ ચૌહાણ છે, તેમની સાથે વાત કરશું. અહેસાનભાઈ, ઈશ્વરીય મહાદેવ શ્રાવણ મહિનામાં હાલીને જાઓ છો, આખો શ્રાવણ મહિનો હાલીને જાઓ છો ને કેટલા વર્ષોથી જાઓ છો?
33 વર્ષથી હાલીને જાઉં છું. આખો શ્રાવણ મહિનો 30 દિવસ પૂરા સોમનાથ મનબુદ્ધિના ભિક્ષુક વૃદ્ધોને અનાથને લઈ જાઉં છું ને 20 વર્ષ પૂરા થયા. 35 જણાથી ચાલુ કર્યું હતું. આ વખતે 231ની સંખ્યા હતી. ટ્રેનમાં લઈ જાઉં, જમવાનું, ખાવા પીવાનું, રિટર્ન બધું અને સેવા કરું લઈ જાઉં છું.
ઈશ્વરીય મહાદેવ કેટલું થાય અહીંથી?
11 કિલો, મારા ઘરથી 11 કિલોમીટર થાય. 30 દિવસ પૂરા 11 કિલોમીટર ચાલીને જાઉં છું અને પૂજા કરું છું અને હિન્દુ મુસ્લિમ કોમી એકતા માટે દુઆ કરું છું. દરગાહે કરું છું, મસ્જિદે કરું છું, મંદિરમાં કરું છું. પણ મુસ્લિમ છું તો મંદિરે જાઓ તો કાંઈ હિન્દુ ન થઈ જાઓ અને હિન્દુ છે એ દરગાહે જાય તો કંઈ મુસલમાન નથી જાય. બસ ભાઈચારો એ બધી જગ્યાએ જાઓ, એકબીજાને જરૂર પડવાની જ છે. અને જે કોરોનામાં જોયું હતું કોણ કોના પૈસાનું ખાતું હતું, કોણ એકબીજાને મદદરૂપ થતા હતા બ્લડની, ઓક્સિજનની, ત્યાં કેવો ભાઈચારો હતો. પછી શું કામે આપણે એવા ખરાબ વિચાર કરવા કે હિન્દુ આવા મુસ્લિમ આવા, એવું ન હોવું જોઈએ. પ્રેમ ભાવના હોવું જોઈએ. સહપરિવાર સાથે મળીને રહીને તો જ આપણો દેશ અને આપણે આગળ આવી.
33 વર્ષથી કીધું તમે જાઓ છો ઈશ્વરીય મહાદેવ, તમારી શિવભક્તિની શરૂઆત ક્યાંથી થઈ? તમને એટલો શિવ ભગવાન ઉપર આટલી બધી શ્રદ્ધા મુસ્લિમ હોવા છતાં ક્યાંથી આવી, શા માટે આવી?
સ્કૂલમાં જાગનાથ સ્કૂલમાં ભણતો, રસ્તામાં જાગનાથ મંદિર આવે, ત્યાંથી બધા મંદિરે દર્શન કરીને જાય. એ મંદિર દર્શન કરીને જતા અને મંદિરે ટીચરને પૂછતો કે તો કે સૌથી મોટા ભગવાન ભોલેનાથ, એ બધાની મનોકામના પૂરી કરે અને બધાનું સાંભળે. એ મેં મારા મમ્મીને કીધું, મારા મમ્મી કે કાલથી તુંય મંદિરે જા, બધી જગ્યાએ જવાનું, બધા એક છે. તેદીથી ઈશ્વરીય મંદિરે જવાનું ચાલુ કર્યું, જાગનાથ મંદિરે જવાનું ચાલુ કર્યું અને બધાની મનોકામના પૂરી થાય એટલે માનતા રાખું છું. કોઈને સંતાન, કોઈના મેરેજ નથી થતા, કોઈને ફેમિલી દિક્કત હોય, કોઈ બીમાર હોય તો ઈશ્વરીય મંદિર 7 સોમવાર માનતા રાખું છું અને 7 સોમવાર પૂરા નથી થતા ઈશ્વરીય મહાદેવની પૂરા પૂજા પણ પૂરી કરે છે, માનતા પણ પૂરી કરે છે અને ઈશ્વરીય મંદિર પણ મને સાથ સહકાર બધો પૂજામાં પણ આપે છે.
મુસ્લિમ હોવા છતાં આટલા મોટા શિવભક્ત હોવું એ થોડી અસામાન્ય વાત છે. તમારા સમાજમાંથી એવા કોઈ લોકો છે જે તમને કહેતા હોય કે આ શું કામ કરે છે, આપણો હિન્દુ નથી તેમ છતાં આવા હિન્દુ ભગવાનને શા માટે આટલી બધી ભક્તિ કરે છે, એવું કોઈ તમને કહેતા હશે?
ઘણા બધા કહે છે, પણ હું ઈશ્વર અલ્લાહ એક માનું છું. મને પૂછવાવાળા કોણ? ઉપર જિંદગી દેવાવાળો છે, મોત દેવાવાળો, જવાબ મારે એને દેવો. હું ખરાબ કરીશ તો મને ખરાબ ભોગવવું પડશે. આયનું આય જ છે. જે જેનું કામ કરતો એ ખરો. હું ચરસ, ગાંજા, દારૂ, નોનવેજ કોઈ કાંઈ વેચતો નથી. હું ડાન્સર છું, ડાન્સની ફીમાંથી કામ કરું છું અને દુઆ આટલું કરું, બધા મુસ્લિમ માટે કરું છું. બધા ધર્મ રહીએ, હિન્દુ માટે પણ કરું, મુસ્લિમ માટે. પછી મારે એને જવાબ દેવાની જરૂર નથી, ઉપરવાળાને જવાબ દેવો છે. જે પણ કરીશ તો એ મને ભોગવવું પડશે. સારું કરું, ખરાબ કરું, એ લોકોના વિચાર છે, એના હિસાબે આજ બધું પ્રોબ્લેમ થાય છે. પણ હોય જ બધા સમાજમાં થોડાક જે વિરોધ કરવાના જ છે અને એ કરતા રહેશે. પણ હું એમ કહું, કોઈને સુખ ન આપી શકી તો કાંઈ નહીં, દુઃખ તો ન આપો. મારા આ વિચાર છે.
તમે આ માનતા પૂરી કરવા જતા હોય ચાલીને, એવા કોઈ તમને એવા કોઈ અનુભવ થયા હોય જ્યારે તમને એમ થયું હોય કે સાક્ષાત શિવ ભગવાનની તમારા ઉપર કૃપા છે?
મને આ શ્રાવણ મહિનામાં બધે એમ કે નાગ દેવતા ન મળે, મેં નાગ દેવતા શ્રાવણ મહિનામાં મને મળે મળે મળે. મેં દર્શન કેટલી વાર જોયા છે, એક વાર નહીં, 2 થી 3 વાર તો થાય જ. એ ઈશ્વરીયા મંદિર જે ફાટક છે એના પછી જાતો હોય ને એ કટકામાં જોવા મને મળે જ છે. અને ઘણીવાર એવા ફેમિલી પ્રોબ્લેમ હોય, આ તે હોય, જ્યારે પણ કોઈક થાય અને ત્યાં જઈ આવું અને મને હળું કરીને રોઈ લઉં તો મારું કામ થઈ જાય.
હિન્દુ મુસ્લિમના નામે રાજનીતિ ખૂબ જ થતી હોય છે, હિંસાઓ પણ થતી હોય છે, એકબીજાને મરવા મારવા ઉપર લોકો ઉતરી આવતા હોય છે, તે લોકોને શું સંદેશ આપશો?
જો હિન્દુ-મુસ્લિમ પર હું ચૂંટણી લડતો હોઉં તે એમ કહું હિન્દુ મારા ભાઈઓ, મુસ્લિમ મારા ભાઈઓ, દલિતના ઘરે જાઓ, રજપૂતના ઘરે જાઓ, મુસ્લિમના ઘરે જાઓ, બધી કોમના ઘરે જાઓ, તે કેમ કે ભાઈચારો, એના ઘરે પાણી પીવે, એના ઘરે જમે, તો બધું. પછી જેવા ચૂંટાઈ જાય ને ચૂંટણી પતે પછી એ જ માણસ તમને કેમ એમ કહે હિન્દુ આપણા નહીં, મુસ્લિમ આપણા નહીં, આ કોમ આપણી નહીં, તમને એ જ માણસ તો તમે બેલાવમાં, હું તો કહું ભાઈચારો રાખો. તો અહીંયા એ એમ કહે છે આપણે એક છે, પછી આપણને નોખા પાડે તો આપણી ભૂલ છે. આપણે એક થઈને રહેવાનું, આપણે નોખું નહીં કર્યું. ધર્મ જાત ઉપર કોઈ દિવસ બાજવાનું નહીં, વ્યક્તિગત રાખો, પ્રેમ ભાવના રાખો અને સમુક્ત રહ્યો, એકબીજાના હાથથી હાથ મિલાવો તો આપણને કોઈ નોખા નહીં કરી શકે.
આ હતા અહેસાનભાઈ ચૌહાણ, જે મુસ્લિમ હોવા છતાં શિવભક્ત છે ને એવા લોકોના મોઢા ઉપર એક તમાચો મારે છે કે જે ધર્મના નામે રાજનીતિ કરતા હોય છે ને જે લોકો છે તેમને એક હિન્દુ-મુસ્લિમ જે સમાજ છે તેમનામાં પણ એક એકતા માટે પ્રેરણા પૂરી પાડે છે. રોનક મજીઠિયા, ગુજરાત તક, રાજકોટ.